એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
બાપા, કંટાળ્યો. અના અઠવાડિયાના ઉજાગરા છે. મારી માની જેવાનો ગુરુર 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 અઠવાડિયાના ઉજાગરા છે. એવી ઊંઘ સડી છે ને કે માની છો બે દાડા સુધી ના ઉઠું એવી ઊંઘ સડી છે. આના મજૂરી કરી કરી મરી ગયા, રાતોમાં પોણી વાળી વાળી મરી ગયા. નાના અમુક ટાઈમ 10 10 નાઈટો, 10 10 રાતો પોણી વાળવું પડે છે મારે. છોકરા કશું કરતા નહીં, છોકરા બધા સુરત છે ને મુંબઈ છે, એમ થતું નહીં કર્યા. બાપાને થોડો ટેકો કરાવવા જઈએ. ના ના, આ ઉજાગરો ને ઉજાગરોમાં માની શકો ને હવે ઓછો લાલ સોર થઈ જઈ છે. શાંતિથી ઘેર જઈ અને ઊંઘી જ જવું છે. બસ 10 વાગ્યા છે તે હા 5 વાગે શાંતિથી ઉઠું. શું કરું તારે? બીજે બીજે તો પછી લેવા જઈએ છીએ. ઊંઘવા દે પેલા. એ પ્રભુ માની શકો ને અઠવાડિયાના ઉજાગરા છે. અરે
ગરમ પાણી મેલ, મારે આવું છે.
ના, આના મેકું તો કે
હા, આ કચરો વાળતો હતો ખાલી ખાલી બસ ખાવું છે ને પડી રહેવું છે.
તે હું વાળો કચરો હતો તો માં વાળો કચરો મારું કે
અરે તારી માં ખેતર નહીં છે ચાલ લેવા.
મારા કોણ વાળો બધું તાન.
કોકનો ફોન આવ્યો. હા કરશનજી, હા બોલો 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 બોલો. અલ્યા ભાઈ, એ શેઠાની માથાકૂટ આપણે કાઢવી છે. હા, હું વાઘુજીને ઘેર જઉં, મારા ભાઈને કહ્યું ભાઈ. હા હા હા, માથાકૂટ કરવી નહીં ભાઈ આપણે. હા, જઈ આવું ચોક્કસ ચોક્કસ. આપણે એ બધી જમીનનો દખા કાઢી નાખો ને ભાઈ, નકામ ઠામ દર રોજ ઝઘડા, દર રોજ ઝઘડા. હા હા, હું મારા ભાઈના ઘેર જઉં હાલ જ, હાલ જ જઉં ભાઈ, હાલ જ જઉં. હો ચોક્કસ ચોક્કસ ભાઈ. હા હેડો.
હું બાબા કોણ ફોન આવ્યો?
પેલા પેલા જમીનના ડખા, મારી વાત ખબર તું આ પંખો પંખો હા ભાઈ, હું કહું છું તું પાણી ગરમ કર અને પછી હું આવીને નવું, અને તારી માં આવે ને તો કે ભેંસોને ચા બાર નાખજે.
આ પંખો તો. હા હા હા
હું બાપુ તાર બાપુ કાન ઘેર જઈ આવું.
હા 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 જી હા
હા, અને આ કચરો કાઢી નાખજે આટલેથી.
વાદળ.
કરશનજીને શાંતિ નહીં, બસ આજના આજ લોચો કાઢી નાખો જમીનનો, આજના આજ બસ. વાઘુનું ઉઠાવવા દે ને, જઈએ કરશે ને ઘેર.
ભાઈ વાઘો, એ વાઘો, અલ્યા ઉઠ, અલ્યા વાઘો, એ વાઘો. મારો ભાઈ જતો રહ્યો, વાઘુ જતો રહ્યો મારો ભાઈ, વાઘુ, મારા ભાઈ ઉઠ ગયો. પૈસા ક્યાં થઈ ગયા બધા? અલ્યા પૈસા.
ડોહા, લો હોબળો.
હોભળું જ છું, તું બોલું તો હોભળું કે.
આ ઝાડ તો કીધું વાઢવા આવી જઈશ.
તે ઝાડ તો વાટવા આવી જ જઈ શકે, આમાં હવારથી ચાલુ કરી દઈએ.
સવારથી ચાલુ કર્યા વગર એના કરતા પેલા મેલામાં ત્રણ ચાર મજૂર લઈ આવો કે, એટલે ત્રણ ચાર મજૂર લઈ આવો કે એટલે પતી જાય એમ કહું, વઢાઈ દઈએ.
હો, મજૂરોને હાલવા પૈસા હું, પૈસા હું મજૂરોને હાલવા માટે? તે મજૂર લઈ આવો, જાતે વાઢવાની. બે દાડા, બે ના ચાર દાડા થશે, વઢાઈ જા.
એ તો કોઈ વાઢે નહીં.
ચમ કોઈ વાઢે નહીં? જોર આવે, જાતે વાઢવાની. અને આ કને વાઢી લી?
આ તો બેહોને ચા નથી ને તે હું થોડી થોડી કીધું વાઢી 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 નાખી.
હું વાઢી વાઢી નક્કી, પછી શિયાળામાં હું ખવરાય પૂરા કરવા નહીં જોવા. આ જોજે, એક પાડ્યું તું એ આખું ઉડાડી મેલ્યું.
પણ ના હોય તો હું નાખું?
ના હોય તો લેબડો પાડી,
હા, લ્યો.
ના હોય તો હું નાખું તે. એ કાલ સવારે આવી જો ફટાફટ વહેલા, તે બે જણો વાઢી નાખશે. અને એ પેલા તારા સીઆઈઓને કહેજે કે ઝાડ વાઢવાની એ હવારે. તું જા ફટાફટ વાઢવાનું કર, હું હેડ લેબડો બેબડો થોડો લેતા ના હોય તો
હા, આ પેલો ઠૂઠિયો છે ને એ જ કાપજો.
એ બધો પટાઈ દઉં લેબડો. છોકરોને તો લગીર કશું કોઈ કહેવું નહીં, મજૂરી કરવાનું અને મજૂર કરી દો થોડો. એમને મજૂર થતો હશે, પૈસા આલવા ના જોઉં. આ કોઈ શાપ પાડ્યું વાટી નાખ્યો અને પૂરા કરવાના તો શિયાળામાં આટલા. આર્યો લેબડો પાડવા દે.
બાબા, હું થયું? હું થયું?
ડોમરા,
હું થયું?
તારા કાકો જતા રહ્યા, વાઘુ, તારા વાઘુ કાકો જતા રહ્યા,
હા, હું થયું કાકા? હું થયું? હા તો,
ઊંચા ઊંચા જતા રહ્યા, અટેક આવ્યું લાગે છે.
હા તો મતો આ હે તો મેં હતા મતો.
હું પૈસા કાકાના ઘેર જઈ આવતા, તું કુટુંબમાં જઈ આ બધાને કહી યાર, મારો ભાઈ મરી ગયો, મારા વાઘુ રે.
હા, સાચી યા ડોશી, એ ડોશી, ખાવાનું બનાવ્યું?
હા. ઓહો, બનાવીશ પણ શું કહેવાય, શાક ચડે છે ને રોટલા બાકી હે. તે બેહોને નાખીને આયા તમે?
હા, એ તો ચાર પૂરો કરીને આવ્યો ભેંસોમાં ખાલી પાવાની હતી, અમને ખાઈને કીધું ના હોય તો બપોરે પાતા આવું.
અને લેબડો નાખ્યો?
બધું કમ્પ્લીટ કરી દીધું.
બસ તાર હવે રોટલા કરું છું, શાક ચડે છે.
હજી રોટલા કરી નહીં રહી તું?
તે હા, આઈને કચરા પોતા કર્યા ને પાણી ભર્યું આવ્યું તે.
એટલા માટે તને વહેલા ઘેર મોકલી હતી કે ખબર ના પડે.
તે કરું છું રોટલા, હેડો હવે.
કરું છું રોટલા તે.
રોટલા હવે બે જણના કરતા કેટલી વાર.
ભૂખ લાગી છે હોય મને, બીજું કોઈ નહીં.
હા, તે કરું છું.
બાબુભાઈ, એ બાબુભાઈ, બાબુભાઈ,
ઓ પૈસા
શું થયું બાબુલાલ?
કઈડ્યું હું કોઈ?
હા,
કઈ નહીં, મારો ભાઈ વાઘુ જતો રહ્યો.
તો હાજા હા.
આજો હમ જતો રહ્યો મારો ભાઈ વાઘુ જતો રહ્યો,
હના પણ હના હું થયું એ તો કયો.
ઉપર જતો રહ્યો,
પણ હું કોઈ સીડી આવી હતી તો ઉપર તો કહેતો ખરા હું થયું તું યો નહીં એમ.
મરી ગયો મારો ભાઈ વાઘુ મરી ગયો.
પણ એ ખબર છે મરી ગયો, પણ હું થયું તું?
પણ હું થયું?
અટેક આવ્યું લાગે છે.
હાજા હમ બોલો, કાલ તો મેં જોયા છે યો અહીંથી જતા.
આ યુવાન અટેક આવી? અલ્યા તારી, લેડો લે એ ડોશી,
લા જલ્દી હેડો મારા
હવે હું
લેજે વાગજે,
ભાઈ.
ગેસ બંધ કરતા.
એ ગેસ બંધ કરજે હેડજે.
આ ભાઈ
બાપડા વાઘુભાઈ હાજા હમ જતા રહ્યા ને યુવાનો અત્યારે હનું અટક આવ્યું. એ ડોશી રૂમાલ તો જો લાગે, રૂમાલ લાગે.
એ કાકા રે, એ મને મૂકીને જતા રહ્યા. એ કાકા રે, એ કાકા રે, એ કાકા રે,
શું જીધું હમણાં ભાને?
મને ખબર નહીં. હું તો ગયો તો મારા બાપુ દોતા દોતા રોતા રોતા તો તાર કાકો જતા રહ્યા. કાલ તો હવે હે તમ કહેતા.
મારો ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ મારા ભાઈ,
એ કાકા રે,
ડોમરા તારો કાકો જતા રહ્યા.
મારા કાકા પાછા લાવો.
અરે અરે વાઘુબા, તમારા
મારો ભાઈ, મારો ભાઈ વાઘ જેવો જતો રહ્યો.
તમારા વગર ઉડું રહેશે.
મારો ભાઈ, ઓ ભાઈ,
બંધ થો બાબુભાઈ, બંધ થો. જે એમાં થવાનું એ થઈ ગયું. વાઘુભાઈ જતા રહ્યા, બંધ થયા. આમાં રોયે કોઈ દાડા નહીં વળું. બંધ થો
મારો ભાઈ જમજૂત
કાકા રે.
ભાઈ.
જતો રહ્યો.
હમણાં બેટા બંધ થઈ જાય, બંધ થઈ જાય.
કાટો
અરે મારા ડોહાને નહીં પાવ.
એ દેવા જયા, પેલું લેતા આવડો, કાઢવાની તૈયારીઓ કરીએ. લેતા આવડો ફટાફટ. રોશો નહીં બાબુભાઈ, જે થવાનું એ થઈ ગયું.
ભૈયા ભાઈ, અમે કઈ ગયો મારો ભાઈ વાઘુ,
વાઘુબા, મારા ડોહાને નહીં ચાલતું.
મારો વાઘ જતો રહ્યો, મારો વાઘ જતો રહ્યો, મારો વાઘ,
ડોશી બંધ તો, આમાં રોશો નહીં વધારે. બાબુભાઈ ડમરા જા, પેલો બે પૂડા લઈએ.
મારો ડાબો હાથ હતો, મારો ડાબો હાથ જતો રહ્યો.
બસ બાબુભાઈ બસ, બંધ થાજો, બંધ થાજો. રોશો નહીં, રોશો નહીં. લા દેવા, લાવ ઓય લાવ.
લો જો મેલું.
પેલું ડોશી આગી જજે, ઊભી થા. પેલા પૂડા લાવો બે, કાઢવાની તૈયારી કરો ફટાફટ.
અરે વાઘુબા, હું કર્યું?
બસ
જા પૂરા લેતા બે.
અટક આવે એવું નતું હમુરદું તો એ આમાં શું કરે કયો.
આમ જે થઈ ગયું તો ભગવાનના ઘરનો આપણો કરી લીધો.
અમારા ડોહાને વાતો કોણ કરશે?
બાબુભાઈ રોશો નહીં, આમાં શાંતિ રાખો.
કાઠા તો આમ કાઠા તો જીવ છે.
મારો સમજૂત ભાઈ જતો રહ્યો.
પેલા પૂરા લાય.
કાલ તો યાર મને ભેગા થયા હોતનાર.
હું તો કાલે મને મામા મળ્યા હતા, મને કે જે હેડે હું ગોમમાં જઉં છું, એ વાતે થઈ જાય પાછી.
કાલ મને તો ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા કા, કાલ બે જણાએ વાત કરી ખાસી.
મને કાલે
હારા હતા બાપડા.
હા
કીધું કે ભાઈડી તું કરસ.
લો
આ તો પરવાર્યા.
ભાઈ વાઘુ, વાઘુ,
લો
લા પૂરા હું ગાળો.
લા
એ ભાઈ, મારો વાઘુ,
જય જય આવો કે તો જ્યાં
તું મારા ભાઈ ઉભો, મારો ઉભો થવા દે મારા ભાઈને. હમણાં નહીં લ્યો ભાઈ, મારા ભાઈ વાઘુ.
લે જયા,
જા
તમારા ભાઈ હું કરશે?
લે દેવાય આ બધું ઈ રે.
મારે અરે આ તો જીવા ને મા ભાઈ તો.
હે?
હા, મા ભાઈ જીવા ને.
વાઘુભાઈ,
બાબા
કાકા.
એ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, અરે મા ભાઈ જીવા. હે
વાઘુભાઈ,
ઊંઘ્યો તો નહીં.
ભાઈ, મામા તું જતો રહ્યો એટલે આ બધું કર્યું અમે.
કોણ?
તું
એટલે અઠવાડિયાનો ઉજાગરો તો હું નાટક ચાલ્યો છે બધો.
ઉઠ, ઉભો થા, મામા જતો રહ્યો, તું બોલતો જ નતો ને.
વાઘુભાઈ જેટલા બોઘા પાડ્યા પણ તઈ જાગ્યા જ નહીં.
હું બાબા તમે યાર
આવું તો ઊંઘતું નહીં કોઈ, આવું ના ઊંઘવાનું હોય, આવું ના ઊંઘવાનું હોય લ્યા. બધાને ગભરાઈ માર્યા અમારે બધાને.
આવું ઊંઘવાનું હોય?
એ તો ઊંઘ્યા તા, પણ પેલા એમના મૂકી ના પહોંચે બાઉ ભાઈ.
આ ધોતીએ નીકળી ગયો, આખા ગામને ખબર પડી કે વાઘુ જતો રહ્યો. અરે વાઘુ તો ઊભો છો.
કોણ? એટલે પણ ઊંઘવા તો જો હું કા નાટક આ રૂમાલ ને બુમાલ બધું હું સાબુ
અલે આ તમાર ભાઈ આયા હતા કે અમાર ભાઈ જતો રહ્યો.
તું એ ગોડો છે મા ભાઈ.
હું ગોળું નહીં, તને જેટલો વલાયો બધું ઉઠું જ ના, પણ જતો રહ્યો મારા ભાઈ તો અટેક આવી ગયું છે. એક જ આખા ગામમાં બધાને કીધું.
અલે આવું કરાતું છે યાર ભલા આદમી.
મારા અઠવાડિયે ઉજાગરો તું યાર.
હું અઠવાડિયાનો ઉજાગરો હતો યાર.
તમારા ઉજાગરા હતા, આવા તો રોઈ રોઈ રોકોઈ અડધી થઈ જાય.
લે ડોશી હેડજે, હજુ ખાવાનું એ
બરાબર ઘેર પૂરો
અમાર મનમાં એમ કે જતા રહ્યા વાઘુબા.
બાકી છે.
હું હતું કે
અલ્યા પેલા કરશનજી ફોન આવ્યો મને કે આપણે પેલા જમીનના લોચો બધો એ પતાવી દઈએ, વાઘુજીને બે આવો ઘેર. હું તને ઉઠાડવા આવ્યો કે તું ઉઠતો જ નહીં.
પણ મને અઠવાડિયે ઉજાગરો હતો.
એટલે આવું તો ના ઊંઘવાનું હોય, કોઈ ઊંઘતું નહીં.
હા આવો હેડો.
તું હાલ આ હેડ હેડ હમણાં ઘેર હેડ, નાઈ નચ,
15 મિનિટમાં, 15 મિનિટમાં આવું.
જલ્દી આવજે.
સારું. હું નાટક કરી મેલ્યો છે બધો. મને ઠાઠરી હું ગાળી દીધો છે બોલો. મારી માની છે જો જાગ્યો ના હોય તો ફૂટી બાળો થતો. આવું ચલો કલાકમાં. હા જીવતો જીવતો ફૂટી બાળો ધંધા છે કે આ તો જો નાટક કરે માણસનો ઉજાગરો હોય તો ઉઠાના એટલે કે ફૂટી મારવાનો. માની છે મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. વાઘુભાનું થયું અવસાન. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. ઊંઘવા દો.